સાહેબ બેઠા તમે?
તો
રામ રામ રામ. શું કરતેલા?
કઈ નહીં, આઈ બે
એવું એમ એમ કેતેલો તમારા ખેતરમાં તે તમે વાડીએ બેહર્યા, પણ અહીં કંઈક દાડી હાડીની જરૂર હોય તો મને કીજો.
હમ આ પાણી વાળવાનું છે.
કોણે વળવાનું છે?
હો, તને કહું કે ચાલશે?
હો ચાલશે, મારે તો ગમે એવું કોમ જોવે. હમણાં યાર પૈસાની વધારે વેલા પડે એના હતી એટલે એમ આપણે ગામડાના મતલબ મેં ગરીબ કહેવાય એમ.
ઓ પૈસા
ગરીબ એટલે પૈસા કોતા હોય, રોજના કમાઈને લાવવાનું ને ખાવાનું એવું બધું ચાલે એમ.
હા, આપણે ચાલે.
તો મને અલાડો તે પછી દાડી હોજે આલી દેશો ને, અને ખાવા ખાવાનું એક ટાઈમનું આલી દીધું હો ને, ગમે તે નાસ્તો હાસ્તો હો ને, બધું તમારું કોમ અસલ કરી નાખી.
હો હો
કોમ મેં તમારે નહીં પહેલે પડે હો.
હો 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 વાલ છે,
તે મને બતાવી દો કે કી બાજુ તું પાણી વળવાનું.
બતાવી દઉં સાહેબ.
હો હો ચાલ હેંડો.
હો, આ કુવો અને આ મશીન.
આ કૂવો,
હા, અહીં તો પાણી વાળવાનું પેલા ચાલ.
આ મશીન સારું, એટલે આ પછી શરૂ કરી દે.
હમ
ડીઝલ ડીઝલ નાખેલું છે ને તે વાંધો નહીં, શરૂ કરી દે.
નાખેલું છે, ફૂલ છે.
હું આપણે આ વાડામાં વાળવાનું છે.
હમ હો, પેલા પેલા હો
સારું સારું હેંડો. તે તઈ મને ચાયડામાં બરોબર બતાવી દો.
હો સાહેબ, આ આપણે હો આબા પાઇપ છે તઈ વેલો કરી હમ
કયો વાડો? આ વાડો. હા, આ પાઇપ આમાં કરી દેવો ને અમને. હા હા, આ બધું કરી દઈશું, વાંધો નહીં હો ને.
હો
ઈમાનદારીથી આપણે કામ કરવાનું.
હમ ખેડૂતને આવડે.
હા હા, તે તો તમે જો પછી, અને પછી ટિફિન લઈને આવજો, મારે નાસ્તો લેતા આવજો, અને હું વાળ વાળીને તૈયાર રાખું છું હો ને.
હો હો, હું તો હું જુ.
સારું સારું, તે તમે જો હો ને. હા હા સારું સારું, હું ત્યારે મશીન હસીન શરૂ કરી.
હો, ખાવા હારું દઈશું. તારે શું ખાવા જોઈએ?
હે ગમે તે તમારી તમારી રીતે ગમે એ લાવો લેતા આવજો હો ને, હું ખાઈ લઈશ.
હા હો, તારે શું ગમે છે કે હું લેતો.
ના, તો તમારી રીતે ગમે તે લેતા આવજો ને, પડી કે મમરા પાર્લી બિસ્કીટ ફિસ્કીટ ગમે ચાલે હો.
હો હો
સારું તે જીયા હું જીયર જીવ કુવા બાજુ.
હો,
આમણે આખો લાંબો કરી દઉં પાઇપ, પછી પોણી વાળ દઉં. આપણે યાર ગરીબ માણસ દાડી કરીને જીવવાનું એટલે બધું કરવા પડે. ઘેર બધાને ખવડાવવાનું પીવડાવવાનું એટલે કોમ કર્યા વગર ચાલે નહીં, કરવા પડે. આ સાહેબે સારું થયું આજે મને કોમ ફૂંપી દીધું, સારું થયું. હા, આપણે મહેનત કરી નાખીએ, મજબૂરી આપણી, કરવા પડે. શું કરવાનું છે? બસ આ પછી પાઇપ બસ ત્યાં હરકો કરતો આવું. પાઇપ કમ્પ્લીટ છે, નહીં જોડ પડે, કમ્પ્લીટ છે. પેલી ઓટી છે જરીક, કમ્પ્લીટ જ છે બધું. આ કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, વાળી આવું છું, પછી સાહેબ આવશે મારા હારું નાસ્તો.
તે મને દાડિયો હારો મળી ગયેલો છે, બચારા કોમ હજી કમ્પ્લીટ કરે છે, એટલે એને હારો મોડો પડી કડી કરી લેતો જુ અને પછી ઘેર ખવડાવી પાછો હજનો.
બધે પોણી વળી ગયેલું છે, ખાલી એક પાળી એટલું બાકી રહી ગયેલું છે. એટલે કેમ થાકી થાકી ગયેલો છું, જરીક મને બેહવા દે. હા હા, ખાઈ લેવા દે.
સાહેબને ઘણા બધા ક્ષેત્ર એમ કે એટલે બીજે સુધી પર પાણી વાળવાનું હશે બોલાવશે મને. આજે સારી રીતે કામ કરું તો મને પાછે બોલાવે એમ. આપણે સારી રીતે કામ કરવાનું ઈમાનદારીથી. આપણે ગામડાના ગરીબને એટલે પછી બધું એ પ્રમાણે કામ કરવા પડે એમ. ત્યાર પછી પાછા પૈસા મળે ત્યારે આપણે હું જે ઘેર બધું સામાન આતે લઈ જઈએ ને આ હમણાં પરિવાર ચલાવવાના એટલે નહીં કામ લાગે, બધું કરવા પડે એમ. જે ભાડેથી કાલ તો એક બીજો હદી દાડીઓ લેતા આવવા પડશે હંગા હંગા, ત્યાર કોમ લાગે. તે હવે ન થાકી થાકી ગયેલું છું, એક પાળિયું રીજેલું છે, કુવામાં પાણી ઓછું થઈ ગયું, પેલો ઘૂઘરો એ દેખાય જો. હવે ન થોડુંક પાણી આવે પછી એ પાળિયું થાય, એ કે જ રીજેલું છે એટલું. હવે એ સાહેબ હતી વાળ દેશે કદાચ એકલો રહ્યો રહ્યો ના, એ કાલે વહેલો આવી જાય હું વાળ દઈ. હા, ભૂખ હતી ઘણી લાગેલી છે એટલે શું કરવાનું છે, પેટ હતી જાણો આમ ખકડે પહેલે થાય. હા, મારે પર હજુ એટલા સાહેબ કદાચ આવતા હશે, તેનું કીધેલું છે એટલે લઈને આવશે. જવા દે હા મને. હા
છોરો હદુ આવ્યો ની પોણી પતિ જોણે
સાહેબ આવી જાઓ, મેં આવી જાઓ.
એવો આવી જા.
તેર પોણી તેરનું વાજ્યું મેં કહું હા જવા દે.
હા, બેહી જા બેહી જા, કશું બગડે નહીં અમારું એવું.
હેઠો બેસજો મેમ. હે ના, પણ મેં હેઠો બેસજો, ગરીબ કો ઉપર ખાટલે બેસીએ કે ચાલે?
ના બેહી ના, બેહી જાઓ પછી બે બેહો બેહી જાઓ, ચાલે
સાહેબ તમે થતા ઘણા હારા, તમારે જેવો નહીં મળે સાહેબ, જો આ દુનિયા મળે જ નહીં મોણો તમારે જેવો.
બેહી જાઓ. હો તમે બેહી જાઓ બેહી જાઓ, હો નહીં બગડી જાય અમારું.
બેજો એવું એમ.
હમ હો મિલ
હા, પાવડો આમ સાઈડમાં મેં તો એક તમને ખરા કહેવાનું ભૂલી જાઓ, એક પાળી બાકી રહી ગયેલું છે.
એટલે હું માર દઈશું, ચાલશે.
ના ના, એવું લાગે ને મેં સવારે વહેલો આવી જાય એવું લાગે.
ઘણો મહેનત કરે છે તું, મને ખબર છે.
હા સારું, પા
લે આ પડીકા ઘણી તને લઈને બેહી ગયા તે
આ પડીકા લઈને બે રહ્યા તમે? સારું થયું તમે પડીકા લેતા આવ્યો, ઘણી ભૂખ લાગેલી.
તે કહેવાય નહીં, તાર મોડે કહેવાનું હોય. હું હું શરમ તે
એવું તમારે જેવો હડક દુનિયામાં જોતો નહીં મળે, દિવાળી ફરે તો નહીં મળે મોણો. સાહેબ તમે અહીંથી ખાશો કે?
ના
અરે યાર મારી હંગાત હંગાત ખાવું પડે યાર, એકલું એકલું નહીં ખાવું પડશે યાર.
ખાવું પડશે તો તમે ખાઈ લો.
લો ખાવ, તમારી રીતે કાઢ લીધી ને, પાર લીધી છે મેં, તમે લાવેલા છો તો ખાવો ને.
ના તો
આપણે એવું કંઈ આપણે તો તમે હજી આપણે બધું પરિસ્થિતિ સમજો, કારણ કે તમે હજી ખેડૂત રહ્યા, ભલે મોટા કોના આપણે આ ખાલી રાખવાની હો, પાછી જરૂર પડે નહીં.
અમે દે ને. હમ
સારું તે મેં બી ખાવા કરું પહેલો, તમે સેમ રાખો. સારું ખાવો તમે
તમે ખાઈ લો. પાણી લાવો.
અત્રાઈ જાય ના પોણી તો આપણે પછી કુએ જઈને પી લેશું કાઢીને.
કુવો કો તને મોટલાનું પીવડાવવાનું?
હમ કુએ તો સારું પણ મોટાનું મોટાનું પી લેશું આપણે, એવું કે હા.
ના ના
હમ બધું ખાવે, હા ખાવે ખાવો, એવું કે ખાઓ ખાઓ, એટલે એક લે ખાવું પડે, મારા હાથે મારા હાથે ખાવું પડે.
ના ના મારથી ના ના મારથી આ બા.
ગરીબના હાથે ખવાય હું થાય નહીં, ખવાય ને.
હમ હમ
ઓહો હો, ચાલશે કે? સારું જય કામ, બસ બસ બસ.
ના નહીં ચાલે.
હા હા, વાંધો નહીં વાંધો.
હવે મને ખાવાનું.
હમ હળી મને બાટીને ખાવાનું એમ, ખાઈ રાખીને દેવાનું, ખવડાવીને દેવાનું. બરોબર, તમારી વાત હાટે હાસી હો, લાખ રૂપિયાની વાત. આ સિક્કા મમરા કહેવાય કે?
હમ.
બરોબર, આ સિક્કું લાગે, આ બિસ્કીટ ખાઈ લેવાના. હે
કાયમ ના તો થઈ જાય.
મને કાયમ લાવે તો મેં બીજો હજી મોણો લેતા આવું છું એક જોવે. હા ને, હા
ઓ ચાલે, લા તારી હિંગા સંગત કોમ છે.
હા, વાંધો નહીં. હા ને,
હમ.
હા, તો મેં પાણી પી આવું. હા ને,
ના ખાઈ લે.
હમ ચીકુ લાગ્યું, મેં પાણી પીતો આવું. આવું મેં બે. હા સાહેબ, મેં પી લીધું ને, તમારે હારું હજી લેતા આવ્યો. પી લો. હા, પી લો પી લો, પી લીધું. હારું, મેલ બે મેલ તો આવતો નહીં તારે.
બે જા તું. ના પી લેવાય.
ના ના, પી લીધેલું આપણે, પીને આવ્યો મેં તે. તે આપણે એમ કીધું તમને બતાડતો આવું, મેં તે પાણી વાળી આવી હતી. આપણે હંગાત હંગાત ભાળી આવીએ, પછી હું પાછો ઘેર ના આવ્યો.
ના ના.
ના ના, બતાવી દઉં એટલે તમે ભાડ લો, એટલે પછી આપણે ખબર પડે. સર હાંડો સાહેબ, બધે ભાડ લીધું ને તમે?
હમ.
આ અહીં ભાડ લો, આ પાળે એમાંથી કમ્પ્લીટ થઈ ગયેલી છે કમ્પ્લીટ ને?
હો કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર કોમ.
એક નંબર કામ, એક નંબર ને.
હમ.
ના, અમે બીજી વાર યાદ કરે ને એવું જ કામ કરીએ ગમે તો. અહીંથી તમે ભાળીને બે આમ ભાડ લો કમ્પ્લીટ, બેહીને ભાડ લો કમ્પ્લીટ ને, બધા પાળે એમ દેખાય છે કમ્પ્લીટ, બરોબર.
કમ્પ્લીટ પાર બધા પડે એમ તે છે પેલે.
તે એમ કહેતો ને આપણે પેલો તમારો બીજો વાડો છે એમ કે ગણ હતી કરી મેલા એમ, તેના મને વાત કરી તમે.
હા એ છે ને વળવાનું છે પણ હમણાં હો પોણી આવી ગયું.
એમ હજી વાળવાનું છે, પોણે આવી જાય પછી. હા, તો આપણે સવાર તો પેલું એક પાળું બાકી છે એ થઈ જશે, હમણાં પછી પેલું સુધી આપણે પતાવી દઈશું.
હમ. હો
હા ને, તે હમણાં આપણે તમારે કઈ ઝૂંપડી બાજુ બેસીએ, તમારે મોંડવી બાજુ.
હો થઈ ગયું.
સારું ચાલો, અહીંથી ના જવાય ને.
રહી જાય
સારું ચાલો ભાઈ, હવે આપણે બે ઘડી આરામ કરીએ. થાકી થાકી ગયેલા છીએ આજે તો વાડામાં ફરી ફરી
આરામ કરવા ચેક પેલા સેટા ગયેલા.
પાર પેલો શેડ ફરી આવ્યા, પણ બધું તો આપણે કમ્પ્લીટ કામ થઈ ગયું.
ટોપી.
ટોપી યાર, ટોપી તે નહીં એમ તમારે પોણી લેવા જાય ને મેં તે વખતે ગુજામ ખાલી એટલે એમ ગરમી ઘણી થતી રહી, એટલે ટોપી કારણ કે મેળવા જ પડે આપણે, ટોપી વગર તો ચાલે નહીં.
હા મને દેખી ગયેલ છે જરીક.
ટોપી તો આપણે ગુજરાતી લોક ઓળખાય, ટોપી ટોપીથી જ ઓળખાય આપણે ગુજરાતી લોક, આપણે ગામડાના દેશી ગુજરાતી.
હમ. આ ચશ્મા તે આખો તને મેલી નહીં ચાલતા.
સાચી વાત. ટોપી જ કારણ કે મેળવા પડે, તમે ભલે સાહેબ બની જા પણ ગામડિયા ગુજરાતી એટલે ટોપી જ મેલો ને, એટલે ટોપી મેલી હોય એટલે ઓળખી જાય કોઈ બી કે આ ગુજરાતી મોણો, બરોબર ને, ઓળખી જાય ને ત્યારે એમ ટોપી આમ હોય મેલ્યું તો આમ લાગે હતી સારું નહીં, સમાજમાં હતી ટોપી વગર તો જવાય નહીં, ટોપી હોય તો સારું લાગે એમ બે ઘડી.
હા ઓળખી જાય એમ આપણે
તમે આ ખોટી ખોટી ગરમી નહીં થતી તમે?
આપણે ઓળખીએ એમ થઈ જાય પણ શું કરું.
હા, એટલે મારે પહેરવા પડે, કારણ કે અમે મોટા મોણો છીએ એટલે પછી પ્રમાણે દેખાવ પાસે દરેક રહેવા જોઈએ ને. સાચી વાત ને, એ સાચી વાત, કારણ કે અમે ગરીબ એટલે આપણે ચાલે આવું બધું ચાલે ને, એવું કંઈ નહીં બધું.
ચાલે આપણે.
તે હું એમ કહેતો ને તમને સાહેબ, તે તમે હવે તઈ ફરવા જવાના ફરવા જાઓ ને, મેં જરીક વાર આડો પડું થાકી ગયો છું.
ના હું આવ નહીં ચાલે, મને પગ ઘણું દુખે.
તને પગ દુખે?
હું બે જાય તમે સુઈ જાઓ.
સારું સારું, તો મેં જરીક વાર સુઈ ગયો હો ને. સારું.
હાલો કેટલા વાગી જાજો? હા, ઓહો હો હો, મારે થોડું ઘેર જવાનો ટાઈમ નથી જવાનો. આ સાહેબ હજી બે ગયેલો હું તો પગ દુખે એમ કરી એ હુદી હોઈ ગયું પટક ટેપલા. સાહેબ ઉઠતા ત્યારે એમ હટક તમે હજી હોઈ ગયેલા મારી પર. ઉઠો, આ પોણી એમ મોડો હડો ધોવો લો, ધોઈ નાખો મોડો હડો, મને ધોઈ નાખો દો.
તમે ધોઈ કાઢો પેલા, પછી
તમે ધોઈ નાખો. હો ને અંદર જઈ ઉડે આલું કસલ હુવાઈ ગયેલું જો જરીક વાત તો ને
ઘણીની અંદર આવી જઈ તો
ઘણી ની અંદર આવી ગયેલી. મને જરીક પણ કોળ કોળ કરી નાખો. તે એમ કહેતો લો ટાઈમ હારો લોકોનો મારે થઈ ગયો તે તો હવે જવા પડશે.
જવું પડશે.
તમે હવે મને દાડી હાલ દો. હા, એટલે હવે પાછો સામાન હમાન લેતા જજો પર બજારમાં તો પાકીટ લીજો.
એટલે આખો પાકેટ જ લઈ જાય, તારે કન પાકેટ જ લઈ
તમારે મારે કેમ પાકીટ નહીં મળે? તમે હાલો ત્યારે વળે પાકીટ એટલે હાલો પૈસા દી છે છે હા છે છે નહીં છે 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 વાંધો નહીં.
ખોલી જવો પાછા. પૈસા છે.
હા, પાકીટ તમે પણ પાકીટ રાખતા તે તમારી કેમ?
ના ના, અમે લઈ આવશું પાછા.
ચાલ સારું તે
અમારે તો ઘણા ઘણા પડી ગયા ઘરે નવા.
એવું. હા વાંધો નહીં, સારું તે હું હવે સોમ પેલી મને ખેલી હાલ દો હો, મારે હાલ સોમાન એમાં ખાલી જોવા પડશે શાકભાજી.
ના ના,
હા, કોકના વાડામાં જોવા મળે જાય ત્યારે એ લેતો જા. સારું તે હો ને, આ ધોલું તે પેલું હે ના પણ બાજુ પેલા એક ભાઈ બેન કીને આવેલો કે લેતો જજે હોંજે, તો કદાચ તોથી લેતો જુ શાકભાજી.
આપણે રીંગણ લાગેલા નહીં, મેં નથી લાગ્યા એટલે. હમ
સારું તે પાછો તમારે જરૂર હોય ને મને બોલાવી દીજે, હું બીજા ભાઈને હજી લેતો આવે એવું હોય તો વધારે કમાય તો ને.
હમ
તમારે મારે કેમ તો ફોન નહીં મળે પણ તમારે કેવા આવી જવાનું ઘેર હો ને, છોરા હોરે મોકલી દેવાના હો ને.
હમ હમ એ તાર છોરા રમતા હશે, એમને મોકલું છું.
હાર તે હાર તે હે સારું વાંધો નહીં, મને કેવા આવી જવાનું. હું અરે તારા હોજે આપી દેવાનું એટલે સવારે મેં આવી જાય. કાલ તો આવવાનું ને પાક.
કાલ આવી જજે ને,
સારું વાંધો નહીં, હું આવી જઉં છું ને હવે હું જોઉં હો ને, હું આવી જઉં છું.
કાલ આવી જાય ને પાકો
સારું પાકું પાકું હો ને, સારું.
આવું પડશે.